બધાને મનમાં એક પ્રશ્ન ઊભો થતો જ હશે, upi પેમેન્ટ એટલે શું? એનો ઉપયોગ કેવી રીતે કરવો? યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ upi એ એક બેંક સિસ્ટમ છે જે ચૂકવણી એપ્સનો ઉપયોગ કરીને પૈસા ટ્રાન્સફર કરવાની મંજૂરી આપે છે. ગૂગલ પેમાં બેંક એકાઉન્ટ ઉમેરવા માટે તમારી બેંકને upi ને સપોર્ટ કરવું અવશ્ય છે. તમારું upi આઈડી એક અનન્ય એડ્રેસ છે જેનો ઉપયોગ તમે upi સામાન્ય રીતે your name at the rate bank name પર પોતાની ઓળખાણ માટે કરો છો. જેમ જેમ સુવિધાઓ વધતી જાય છે તેમ એ જ સુવિધાનો દુરુપયોગ પણ વધતો જ જાય છે. હાલ દેશમાં મોટા ભાગના નાના મોટા વ્યવહારોની ચૂકવણી upi દ્વારા કરવામાં આવે છે. ડિજિટલ પેમેન્ટ કરવાનો ટ્રેન્ડ સમગ્ર દેશમાં વધી રહ્યો છે. તેની સાથે જ દેશભરમાં upi સંબંધિત છેતરપિંડી એટલે કે સાયબર ક્રાઇમની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જો તમે પણ વ્યવહારો માટે ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે સાવધાન રહેવું જોઈએ અને સાયબર ઠગ્સને હવે પેમેન્ટ કરનાર યુઝર્સના એકાઉન્ટ ખાલી કરવા માટે એક નવી પદ્ધતિ અપનાવી છે. સાયબર ફ્રોડ કરનારાઓ પહેલા upi યુઝર્સને પૈસા ટ્રાન્સફર કરે છે, પછી તે યુઝર્સને કોલ કરે છે અને કહે છે કે તેના ખાતામાં ભૂલથી પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે અને તેઓ તેમને પૈસા પાછા મોકલવાની વિનંતી કરે છે. જો કોઈ વ્યક્તિ તેમની વાતમાં ફસાઈને ફોન કરનારના નંબર પર રૂપિયા મોકલે છે તો ઠગ તેમના પૈસાનું એકાઉન્ટ હેક કરી નાખે છે અને પૈસા ચોરી લે છે. જો upi એપનો ઉપયોગ કરીને રૂપિયા ચૂકવે છે તો માલવેર સોફ્ટવેર યુઝર્સના ઉપકરણને અસર કરે છે, જેના કારણે સ્કેમરને બેંક અને કેવાયસી વિગતો જેવી કે પાન કાર્ડ અને આધાર કાર્ડ સહિત તેમના સમગ્ર ડેટાનો એક્સેસ મળે છે અને આ માહિતી છેતરપિંડી કરનાર યુઝર્સના બેંક એકાઉન્ટમાં હેક કરી શકે છે અને પૈસા ઉપાડી પણ શકે છે. તમને ફિશિંગ ઈમેલ ફ્રોડ એવો મેલ આવે છે તો ચેતી જજો. upi છેતરપિંડીથી હવે કેવી રીતના બચવું? upi છેતરપિંડીથી બચવાના સૌથી સરળ રસ્તાઓ એ છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિને અંગત માહિતી ના આપવી, કોઈ પણ પ્રકારની જાળમાં ફસાશો નહીં અને જો કોઈ ખોટા ટ્રાન્ઝેક્શન વિશે તમને ફોન અથવા મેસેજ આવે છે તો તેને રૂપિયા પાછા મોકલાવશો નહીં. આવા લોકોના ફોન કોલ આવે તો વાત પણ કરતા નહીં. તમારા મોબાઈલમાં હંમેશા એન્ટીવાયરસ સોફ્ટવેર રાખવું જોઈએ. અજાણ્યા સ્ત્રોતમાંથી આવેલો ઈમેલ કે લિંક્સ ખોલવી નહીં. તમારા બેંકની વિગતો, ઓટીપી, પાસવર્ડ, પિન કે કાર્ડ નંબર આપશો નહીં. ફ્રોડ થાય તો ભારત સરકારની helpline number one nine three zero પર કોલ કરવો અને કોઈ પણ પ્રકારના સાયબર ફ્રોડના કિસ્સામાં તમે cyber crime dot government dot in પર તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો.